મારી દીકરીઓ હે, દીકરાની માગણી કરું છું માં, માં
માતા કહેશે તો કહીશ હો બેન, માતા મને કહેશે તો જ કહીશ.
માતાજી હો.
અત્યારે મારે રામથી વ્યવહાર છે.
મામા
આટલી વાર હું ધોણતી હતી, અત્યારે માતા વસ્તીથી વ્યવહાર હતો. અત્યારે 4 વાગે મારે રામથી વ્યવહાર હોય છે. મારો ભગવાન, મારો દીવાનો રામ કહેશે એટલું જ તમને કહીશ. વધારે મારા શબ્દ નહીં હોય અને વધારે અત્યારે એમ બોલાશે નહીં.
ખમામાં.
મામા
મારા ને રામના અત્યારે વ્યવહાર છે. મારા રામા ગેલા દખવારાનું પછી અત્યારે પછી બોલ ચૌકો પાડી.
મામા ભાઈ
અત્યારે મને મારે જરૂર છે એ જ કહેવા દો.
મામા મામા
હાલો ને હાલો, કેટલા ના લખલ છે
આ તો ની માં પાણો પાસે
વધાવો. ભગવાન મારી જોગમાયા અત્યારે બોલશે એ પૂરું પાડી આલશે. હો મારી પૂરું પાડી આલશે.
મને તમે દોરો કરી દીધો અને મારે નડિયાબાઈ નો દીથલ છે અને અત્યારે ઘરમાં પૂરા પડ્યો છે. માં મને રસ્તો દે.
દે દે, અત્યારે માતા બોલે, બોલવા દો.
ઘડી કરો, હા ઘડી કરો.
એ તો જરે આ પત્રો કે જાઓ કેવું કે બોલો કે છે.
રણછોડ અને મારી મેળા દુનિયાથી બીવું છો, વ્યવહાર તો તારા ભગવાનથી છે.
અરે તારે મારે ચા પી આવવાનું તો કે એમને પૂરું કરા.
એ તારે માતા બોલાય, તમારે જીવો ત્યાં સુધી યાદ રહેવું. માતા ના બોલે તો માતા નહીં.
મામા
તે બકુતોમાં હતા હયા છે તેથી વિભાના કર્મમાં દીકરો હતો, ઉસીનો લઈને આવ્યો છે.
મામા
તે તારે કર્મ સીના બલાના કર્મમાં બે છે, તું આલો એક તને અત્યારે આવો હરદાની માતા બોલું છું.
મામા
પણ તમારો મેમનો
એ
એના કર્મમાંથી લઈ અને મજૂરી કરીને આલું, મારું નામ દેહમાં માતા નહીં. તમારો મેમનો રભા અગાઉ ના કોણ મારું નામ માતા નહીં. આ તમારો અનવરો, આ નેહડાનો, આ માણાની, આ મેમનની સેવાનો તમને આ લાભ છે. તમને લાભ ચિયો મળે છે. દુનિયામાં માતા છે, દુનિયા રમેલું કરે છે, અખંડ દિવાય બારે છે, પણ તમારી માતાની માના વાતો બીજી છે.
મામા મામા
તમારી પોલી છે. તમે માતા હવે તાતી રહ્યા છો.
મામા
હા, તમારો ફોનનો માર્ગ પકડ્યો છે. ગાયો જમે છે, વસ્તી જમે છે. આવો તમારા આખા નેહડાનો ભાવ છે. એને લઈને હું તમારા ભગવાનથી અત્યારે મારે વ્યવહાર તેમાં કરવા જવો પડે.
મામા
મારા રામની નગરીમાં બધા કરે લેખ તેમાં લખવા જવા પડે છે.
મામા
અત્યારે બોલું પૂરું ન પડે, દેહમાં માતા ધોળવા બેઠી છે.
મારે તું હેડી પૂરું પડે ભાઈ ભાઈ.
એના હિસાબે રાખજો. અને જોગમાયા તો તમારા માવતરની માતા બોલતી છે પૂરું પાડી
મામા મામા.
હાથા તો એના નામના ઉઠ્યા છે તો મારે શબ્દ હોના ના થઈ જશે.
ભાઈ ભાઈ. મામા મામા થઈ જાય તારા થઈ જ જાય.
તમારો મેમનો એના નામના તો ઉઠ્યા છે ને
દુનિયા થતા આવે રે. અરે તો દુનિયા બોલીએ થતા આવે રે મારે કેમ ના થાય તારા?
હોનાના લખી આલીશ, મારા ભાખેલા ભોય નહીં પડે.
ના પડે માં.
તમારી આયા જ્યાંની પરમણ રાખશે.
મામા
મોતિયાથી મારા મુખા મહેમાન છો. આ નેહડો પણ હું તો નથી. ભગવાન મારો ગાદીનો રામલાલ રાખશે. વધાવો હારો ને હારો. પંચમારો મેમનો માતા લાજ રાખશે તમારી.
છે મારે છે. એટલે આ છે જણે છે પાંચ.
પંચમારો મેમનો માના તાચી રહ્યો શરત હોય
શેમાં? મામા.
અને અઠવાડિયામાં ભેરી ન થતો માતા ના કેવું.
હા.
તાચી રહ્યા હોય હમણાં અને તમારે ચાહે પેટમાં ખોટો વિચાર રહેવા દો માતા ના કેવું.
મામા.
અઠવાડિયામાં ભેરું ના થવું મારું નામ માતા નહીં. રામથી મારો વ્યવહાર છે.
ભાઈ ભાઈ. મામા. ભાઈ ભાઈ.
ભગવાન માતા રાત તમારી હવની રાખશે, હવની રાત રાખશે મારો ગાદીનો રામ.
મામા મામા. ભાઈ ભાઈ.
રામા વધાવો તો ટોકો પાડો. તારે એની પોને જાગતી હોય તો હમણાં એની પોને હોવી જોઈએ.
જગાડ જગાડ મારે જગાડ. તારા ભાઈ ભાઈ. આઈ તો હોવું જ પડે મારે.
હા, પોને ના હોય તો મારાથી બોલાય નહીં. એના કરમ નથી કામ કેમ કરતા?
ભાઈ ભાઈ.
માતા આ મારું કીધેલા રે આંકડા હોય તો હવે એ રેશે આવ્યું નહીં થાય.
મામા.
બીજાની વાત છે, મેમને નહીં છે.
ભાઈ ભાઈ.
હા, મારો ભગવાન કેવા દે એટલું જ કહું, વધારે મારાથી બોલાશે નહીં.
મામા. ના બોલે પડે તો ના બોલે.
અત્યારે મારે રામથી વ્યવહાર છે.
ભાઈ ભાઈ.
અત્યારે મારે 4 વાગે રામ કરી લાવવું પડે છે.
મામા.
જગત હારું થઈ, જગત હારું થઈને હું જઉં છું. અત્યારે તમારા હાથથી મારે કાકીએ કેવું પડતું છે.
મામા. ભાઈ ભાઈ.
અરે શિગોતર ને રામ કે
મામા.
અને શિગોતર કાબાને કે અને કાબો આખી જગત ને કે. આ મારા વ્યવહાર છે. પણ સવારો મેમનો એ વાર્યો કોઈની પોને લાગતી છે તો મજૂરી કરું છો.
મામા.
તમારી મજૂરીમાં ભગવાન મારો ગાદીનો રામ હાજર રહેતો. તુલસીમાં ટોકો પાડી છો બેહો. અત્યારે મારો રામ મને કેવા દેતો ને તમારા ઘરની વાત કહેશે તો ટોકો પાડી.
સાહેબ બતાવો.
આવો હવે માતા ટોકો પાડશે એને જ હું અહીં બોલાવીશ. મારાથી એમનો એમ રેઢું નહીં હેડાય.
મામા.
તો આવી ગયો. બે વધાવો થયા. ના રામને ઘરને લેખ લખ્યા હોય એનો બોલાશે, એનો થાપડે અત્યારે તોલાશે.
મામા.
તો જોરથી ભાઈ આટા ખાવ છો ને, આટા ખાવાની અત્યારે તમારી લખતો નથી આખો. માતા મને એમ કે છે તમારી મજૂરી લખતી નથી, મારો ભગવાન લખતો નથી.
મામા. ભાઈ ભાઈ.
એટલે હું તાકું ને એનું પૂરું પાડી આલું.
પાડી આલો મારે બધું પાડી આલો.
તે મારે બૈયાથી વ્યવહાર નથી,
મામા.
બૈયાથી મારે વ્યવહાર નથી.
મામા.
મારા હામાં આવીને પૂછે ને તમે આટલા દાડા આટા ખાધા, પણ મારું ક્યાંય તોલાણું નહીં, મારો કાંઠે ક્યાંય અત્યારે જોખાતું નથી.
મામા. ના વખત વાળી તો બે શહેરના ભોંટ લઈને મારા હાથ બે આવે ગમે બે પણ તારે સાંભળવું જ પડે ને.
એ હવે અત્યારે નથી મારા મને માતા બોલવા દેતી હો ભાઈ. આ તો તમને જાહેર કરું છું કે આખી રાત ટક્કર વગર તાકી ન હોય, માતા અત્યારે ન બોલે.
મામા ભાઈ ભાઈ. મામા.
મને આવો ઉત્તર કહેતા આવડ્યો એને એવો આલો હરી ઓલો એને માતા મને કે હું તમારે એ ઉત્તર આલો હરી.
ના પાડે પણ તો સોખો ઉતર આલ દીધો ને. મામા.
કૂતરાના હવાલો વધાવો આલે તો પૂરું પાડી આલો. લખા લખા બે બૈરી ના ઠર્યા હોય તારા ખોરા દીકરો આલો તો પણ કૂતરાના હવાલો શિવ ડાલડી આલો હરી. એ ઉપાડી આલો હરી કાર કાર વાર્યો ડાલડી શિવો તો મના મેલો તારે આવર ગયા વાળી રેતી નથી.
ભાઈ.
એ તારે પાવાગઢ તમે અમાનગત કરો તો વર્ગતી નથી.
મામા.
અને આલુહાને ટેવે અમાનગત કરો તીજે દાડે ન્યાલાયા વાળી રેતી નથી.
મામા.
અને નરિયા તો અહીંથી 300 કિલોમીટર તો વર્ગતી નથી. એને વાર લાગે છે ડાલડી ન્યાલાયા વાળી રેતી નથી. આવો મારો હથવારો છે વાર્યો,
મામા.
આવો તમારો ન્યાનો માર્ગ લાવનારી માતા આવી.
ભાઈ ભાઈ.
હારે હારો
હા.
લીલા વધાવો મારો ગાદીના રામ આપશે.
મામા.
હારો ભગવાન મારો દીવાનો રામ હારો કરશે બેન. એટલે આગો પાછો હેડે હે તમારા હામે.
અમારે જાવે ને લાવવા.
ના, એ તો વાતો થઈ ગઈ બોલી
મામા. હેડ તો હોય તો મળે તો મળે.
એટલે એ તો હોનાના અક્ષર વધાવો. હારો લો, અત્યારે કાંઈ છોડાવવો નથી. મારે છોડાવવો નથી.
મામા.
બોલી ની માતા કાલે હા, લો વધાવો, તને સંભળાવી દઉં.
સારું પૂરું પાડી દેજે.
અત્યારે આ જગતમાં છે, તને સંભળાવી દઉં.
તો કઈ છે, તો કહી દઈશ, કઈ હું કરે.
બે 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 બે, હા ફરતી જા, મારા શબ્દ હા ફરતી જા. વધાવો વધાવો હાલો માતા રબારી માન છે ખરો ને
હા માડી, તો કઈ છે હું કરી દેવા તૈયાર. હો માનશે માનશે.
હે માં,
કે તારી ધરતી જેટલી તારા ઘરે નદી હોય, નદી જોડીઓ હોય કે ઘરની ઘરસાર હોય, એમાં કોક ઘરસારમાં કોક તારી વાટ જોઈ રહ્યું છે.
માં.
હા માડી, તો કઈ છે હું કરી દઈશ.
હવે કોઈ પિતૃ વાટ જોઈ રહ્યો હોય, કોઈ કોસરનો કોઈ પારિયો વાટ જોઈ રહ્યો હોય કે કોઈ માતા વાટ જોઈ રહ્યો હોય,
હા એ તો
એ તો કઈ
એ તારા છોકરાને અટકે છે આવતો.
હા માડી, તો કઈ છે હું કરી દેવા તૈયાર.
આવું માતા બોલી છે કાલે. અરે તારે તને કરું છું કે તારા દીકરાને નોકરી આવે તો મને તારા ગામમાં ટકા ઉતારજે.
હે માડી, કરવા તૈયાર.
અને સારું બાંધણું છે, માતા કે છે મેળવું પડશે.
હા, મારું પાંચ અડવું છે તો હું
ભાઈ ભાઈ.
કોકનું છે.
મેલીશ.
હા, તમે નિયામાં નહીં રહ્યા હોય તો ઈજણે તારા ભૈયાને મેં ઓળખ્યા છે, તમને ઓળખ્યા નથી.
માતા કહેશે એમ હું કરી દેવા તૈયાર છું માડી. હા એ તો માડી.
આ ઘટને આ ઘર મારી નથી ઓળખ્યો.
ભાઈ ભાઈ.
તેને કીધું છે કુકડા ના સાંભળો તો હમા ઉભા રહી
માતાજી અમે બેઠા
મામા.
કોઈના નિયા આલો, તારો ભાણે આટલી મજૂરી કરી છે પણ નોકરી ના આવતી હોય.
તો અમે માં બેઠા.
ભાઈ ભાઈ.
અને નોકરી આવે ત્યારે આ નડે છે. આવું મારા શબ્દ છે.
હા માડી, તો કઈ છે હું કરી દેવા તૈયાર છું માડી. એટલે તારા કાર્ય જ છે મારી.
આ તો કરી દીધો તારા દીકરાની જિંદગીમાં.
એ તો કરી દેવા છે, તમે કરી દેજો.
તારો છોકરો આટલો ભણતા, આટલો હોશિયાર, પાટણ જિલ્લામાં પેલો નંબર લાવતો હતો, નોકરી ના આવતી હતો, એ કોઈક વાટ જોઈ રહ્યો તારી ધરતીમાં, એનું માતા કે હાલતો
હા માડી, હા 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 મા.
મામા.
હાલતી છે માતાજી.
હા માતા, હો માતાજી જે કે છે હું કરી દેવા તૈયાર.
જાઓ તો એને અત્યારે હું રોડી રાખું છું. અને તારા છોકરાને કે મજૂરી કર.
હા જમાડી,
હા, અને મામાની માતા સીધે ઊભી રાખશે એને કે ઉભો રે ભાઈ.
મામાની માતા કે છે હું કરી દેવા તૈયાર.
હા, ને હારું પછી મારું મેમનો
જય માતાજી.
પકડો માના વધાવો.
મામા. ભાઈ ભાઈ. એ.
કેટલા દાડાની મહાભારતના છોકરા ભણે હેર્યા. અત્યારે હું માતા હાજર છું.
મામા.
આવું બોલું છું કે એક પાસે ગામના છે, એક પાસે મારા શિકોતરના હશે,
બાપો
મામા.
પણ તોય ભેગું નહીં થવા દો આખા ગામ. આવું વરદાની માતા બોલું છું. કેટલા ભણે હેર્યા
બધા ભણે.
તો હવે ભૂપા એટલા ભણા હેર્યાનું એને કાંધે ઊભી છો અત્યારે શિકોતરો.
અગમાં એટલે ભણે રે મારે બધા.
એક પાસે ગામના ને એક પાસે મારા શિકોતરના છોકરા છે.
મામા.
એ હારો તમારી કોને બોલેરી તમારી માતાની
મામા.
હા ને હારો ખૂબ સેવા કરજો મેમનાની દીકરીઓ, દીકરા,
મામા.
બાપો બાપો
વહુ, જમાઈ આટલા સુધી વાર રાખીશ, એટલા સુધી મજૂરી કરો રહી અત્યારે.
મામા.
બાપો.
હા, અને અત્યારે તમારી મજૂરીમાં તમારી માતર મારા મેમનાની સેવા કરશે ને તો છોકરા ગાંધીનગર ભણશે, અમદાવાદ ભણશે, તો અહીંયા હું મજૂરી કરીશ.
મામા.
એ મારી મજૂરી, તમે આ મજૂરી કરો, આ આવે એને હાથમાં મેમનાને તો છોકરા તે હું રાત દાડો એ હાથવીશ.
હા ને હારો પસવારો મેમનો અટાણ ભગતની માતાએ આ શબ્દ બોલ્યા, યાદ રાખજો, આ શબ્દ મારા પૂરા પડશે. છેલ્લા 10 વર્ષથી મારા શબ્દ હું માતા બોલું આજના દાડે
પૂરા પડે રીત મારી.
પૂરા પાડતી આવું રે, પૂરા પડશે. પરંપરા જાગૃત રહીશ. મારો આજના 4 વાગે બોલેલું જાય ગયેલા રતિ ભાર ખોટું નહીં થાય.
દાદા મારી. અરે મારે તો હેડી જાતી બોલે છે.
અત્યારે હું બોલતી હઈશ તો અતારી માતા હાજર બોલતી, રામથી વાતો કરતી હઈશ તો મારો બોલેલો રતિ ભાર જૂઠું નહીં થાય, એ ખોટું નહીં થવાનું.
હા, ના પડે મારે માં જગતમાં ના થાય તારે.
હા ને હારો સવારો મેમનો આજની રાતનો ઉજાગરો કોકનું શીશે આગલી રાખો એવી માતા છો. ઓળખો તો એ માલધારીઓ માલ મેલી બેઠો આયા છો, ડાલડી જાવું છે.
કમામાં
હોર રાખજે માતા, મેં ડાલડી મેલમાં જાય છે. આવું કઈ ના આયા છો તો કાલે માલમાં જાવ તાઉથી મારે ગોફેરને લાવા પાજ્યા છે.
મામા
ઈ તારે હું હોર રાખી ઊભી છું. સોરે શીઠેથી પાછા વર્ષે જનાવરે, શીઠેથી પાછા વર્ષે.
હા
રામા તમે મને વાઢમાં ભરાવીને આયા છો તો
વિશ્વાસ હે માં, અમારે વિશ્વાસ.
મારી વાઢમાં માતા આટો માર્યા વળી નહીં રે.
મારી વિશ્વાસ તારો.
હાવ ને હારો પસવારો મેમનો મારો ગાદીનો રામ તમારી હાવની લાજ રાખશે, હાવની રાખશે હો. આવી મારી માતા કરે રાડ છે, મારા ગાદીના ભગવાન કરે રાડ છે. તો ભણત ના જો એને શું બે મોર બે તો કોક દાડો ચાલ બાપાનું આપતું હોય તો
કુડા ના હોય તો
વધાવો. હારો તારે અર્ધન કાબાને કાલે ડાલડી થી દાડો આથમી ના જાય, આલુ હાબ ઉતારજો.
મામા
શું કહું રી કે અર્ધન કાબાને કાલે આલુ હાબ ઉતારજો, દીને આથમી જાય.
ભાઈ ભાઈ પળાયું છે કે નહીં?
હોય અત્યારે રામથી વાતો કરો
પળાયું છે કે નથી ને કુડો પછી ના લાગતો.
ઘણાથી કુડા તો લાજીને તો દખલાયા છે. એ રબારીઓ તારે હતા ભક્તની માતા આવી
ભલે આવી માં.
એ બરમા બીધી માતા બિહારી છે રામા. મામાની માતાને પૂછવા ન જા, પાસે મારા નાર ભરી આવી બિહારી ગયા.
મામા
એ વેવરા સરપંચ હતા તે હતા આશીર્વાદ હતા.
ખોઈ રે મારે.
વાલા જાને હું તારું કાનું વાલા હાલ નહીં મેલો. હરદા ભગતના શબ્દ હતા વાલો ભૂલી જા.
મા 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 તાજ હવે તાજ મારે.
છે મળી.
ચેડે છોકરાને ભોગવાનો વારો આવ્યો.
શેમાં હવે
ના ના, હવે તો
મારા માતા બોલું છું, હરદા ભગતની માતા આવી.
મરવાનો વારો આવ્યો, મારે મરવાનો ભોગવવાનો ને હવે છોડે ગમે તે જીવાય.
તડકેથી હવે માં સાયડે તું રાખ. હા.
એ વાલાને લઈ નથી આવતી, મારી હવાલી કુવાસી રોવે છે.
મામા
કુવાસીને લઈ રામના ઘરે જવરી
હા માં. શેમાં?
કે મારે કોઈની પડી નથી રબાર્યો.
મામા
પાણી મરી જશે ઉચ્ચને દેખાડી રામા તારે માતા આવી છો.
બાપો બાપો ભલે આવી માં.
મારા તારે બોલી તો દીદી ડાલડીના ઝારખામાં જોરા લાવી.
મામા
એ દીદી મરી જશે તો ડાલડીના ઝારખા જોયા વગર રહી જશે.
હા માં.
મામા
બતાવો.
શેમાં?
હા ને હારું, અત્યારે માતા બોલો હરી
માં માં.
કે દીદી છેલ્લે એ બેઠી ત્યારે ડાલડીના ઝારખા જોયા વગર મરી જશે તો મને ખોટ લાગશે.
મામા
આવો અત્યારે માતા બોલો છો.
તારી કુવાસી હે.
મામા લાય લાય
હા, કાલે મને શિગોતર ને આલુ હા ઉતારે પૂરું ના પાડું તો એમાં માતા
માં તું તો પાડી દે મારે.
ચારશે મળી.
આવો આટણે માતા બોલું છું, રામથી વાતો કરું હરી અત્યારે.
મામા
ભગવાન મારો ગાદીનો રામ હવની લાજ રાખશે. રતા લખા રામા
મામા
હા માં.
જાગૃત છો, જાગૃત રહેવાની છું.
બાપો બાપો.
એ મારી ગાયાની માર્યો સેવા કરજો, સુખી થવું હોય તો.
મામા
કરાવજે મારી,
ચારે ડાલડીના વાડામાં જૂનો ઘનિયા પાલો
કરાવજે મારી, તો ભેગી રહેજે.
મામા
માના બોલો હર્યો, માતા તારે હાજર શહેર ભાઈઓ.
મામા તું તો નામ વજે.
વિશ્વાસ હે માં.
દુનિયાની ઓ બહે આવશે, પાંચે આવશે, ગાયો શિકોતર તમાર્યા વગર ડાલડીથી નહીં હેડવાનો.
મામા
આવી તારે ભાઈઓ માતા તમારી બોલે હરી. હા બોલો,
સારું મળી જય ગુરુ તમારી.
મામા
તમારી ગાયાની તમારી પોલી છે તેમાં ગાઉ તમને કહું છું.
મામા
માં તો ભેગી રહેજે.
એટલે તમારા છોકરા હારે મેલો કાંડે મારે રહેવું પડે છે હાજર.
ભાઈ ભાઈ
તમારી પોને કામ કરે હરી, તારે દુનિયા સાંભળે હરી. હા બોલો,
મામા
ભાઈ.
હા ને હારો પછવારો મેમનો
મામા.
હારો વરહ આવશે હો. પણ રોણ રેલા છે અહીંયા યાદ રાખજો બાજુ.
ધીરે માં હારું.
રોહણમાં ફેરે છે તો વરહમાં ફેરે છે, આ તો વહાડામાં ફેર આવશે કે પહાણમાં ફેર આવશે.
મામા. ભાઈ ભાઈ
આ બે વાતો કરું છું, આટલું જ યાદ રાખજો.
માં સિકોતર લાજ રાખજે હોની.
મામા.
અને રોહણ રેલાણી અહીંયા મજા
મામા.
હોરે હેરો પાક છે. ભગવાન મારો ગાદીનો રામ તમારી હવની લાજ રાખશે.
મારો હેતલો.
માસ્ટર ક્યાં ગયો?
માસ્તર આ તો હમા આવેલા, આમ આવેલા.
તને બોલાવે.
હવે તમારું હવનું ધનુ છે. પિતૃ નડતો હોય, માતા કોઈની નડતી હોય, ગોગો નડતો હોય, બાબુ નડતો હોય, એની હવે બધાને જેના દેવડાની જે જેની નડગત હોય ગોતી ગોતી નાલો.
અહીં આવેલા માસ્તર. તારી લે.
લો માસ્તર વધાવો. દાવા જમણું ચાય હોય તો ગોતી નાલો. આવ્યું તો આપણું નહીં હોય, બાલનું કોઈ ઢર્યું છે? પથ્થર મારો ક્યાંથી આવ્યું? એ મારા ફેરી હારાનું ઢર્યું. વધાવો. આરે કેમ નથી ચડતું? હા, બધાનું ચડી ગયું, તારું કેમ નથી ચડતું?
માસ્તર
આવો આવો તારે, આવો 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 આવો.
માસ્તર ભૂપત બે છે વગાઈને પાડ્યા હોય તો.
હાલો તો લઈ જાજો. હા, શિકોતરના ભદ્રમણા થાય, ગોગાના ભદ્રમણા થાય, અને નવી વાત ના લાવો, મારું નામ માતા
મામા.
મારે તો મારા મને મોરડીમાં ઉતારે તો
ભાઈ ભાઈ.
એક તો લેમ ગામડો ઓરડી રોડે ભરોસો એનો ઠકાણો પાડો.
મામા.
પછી તમારો ઘરમાં શની તાણ થઈ પૂરું પાડો. આવો મારી માતા બોલે છે, યાદ રાખજો પાછો.
શું કહું છું કે એક તો રોડે રોડે ફરો હરી, એમ ગામડો અને ભોંગળી કરો હરી, એનું પેલું પૂછજો. ભોપા તો ભૂલી જાય, પણ તમે ભૂલતા નહીં. અમારે હોય અમારા લારે અમે તો બધા અમારા વાગડવાળી ભાષા એવી છે કે વેચીએ વારી નાખી મારા એવું હારું ઘર ધણીએ નહીં દાગતું રહેવું પડે.
ના માં, ના માં.